આઠ મંત્રોનો ભાવાર્થ એવો થાય છે કે ત્રણ નેત્રોવાળા, ત્રણ લોકના પિતા, ત્રણેય મંડલોના રક્ષક અને ત્રણેય ગુણોના મહાન ઈશ્વર પ્રભુ શંકરનું અમે પૂજન કરીએ છીએ. ત્રણ તત્વોના, ત્રણ અગ્નિના, ત્રણ પ્રકારે થયેલા સર્વ જગતના, ત્રીજા સ્વર્ગના, ત્રણ બાહુના અને સર્વ તરફ ત્રણ સ્વરૂપે રહેલા ત્રણેય દેવોના તે મહાન દેવ છે. મહાદેવ સર્વ દેવોના દેવ છે. મહાદેવ સારી ગંધવાળા છે અને પુષ્ટિ વધારવાવાળા છે અને સર્વ પ્રાણીઓમાં સર્વ સ્થળે તથા ત્રણેય ગુણોમાં રહેલા એ પ્રભુ શિવને અમે પૂજીએ છીએ. જેમ પુષ્પમાં સુગંધ રહે છે એમ દરેક ક્રિયામાં, દરેક ઇન્દ્રિયોમાં અને બીજા દેવો તથા પ્રાણીગણોમાં એ સૂર્ય સ્વરૂપ અને સુગંધયુક્ત દેવેશ્વર ભગવાન શિવ રહેલા છે. હે બ્રાહ્મણોમાં ઉત્તમ, એ પુરુષ થકી જ પ્રકૃતિની પુષ્ટિ થાય છે. હે ઉત્તમ વ્રતવાળા, મહત્તત્વથી માંડી વિશેષ સુધીનો આ સૃષ્ટિરૂપ વિકલ્પ એ પુરુષથી જ પ્રગટે છે. હે મહામુનિ, વિષ્ણુને, બ્રહ્માને, મોટા મુનિઓને તથા દેવોને પણ એ જ પરમેશ્વર ઇન્દ્રિયો દ્વારા પુષ્ટિ વધારનાર છે. એ અમૃત સ્વરૂપ રુદ્રદેવનો કર્મ દ્વારા, તપ દ્વારા, સ્વાધ્યાય દ્વારા, યોગ દ્વારા, ધ્યાન દ્વારા અને બીજા સત્ય દ્વારા સાક્ષાત્કાર કરાય. શિવનો સાક્ષાત્કાર કરવો હોય તો શિવ નિમિત્તે કર્મ કરો, શિવનું જ તપ, શિવનો જ સ્વાધ્યાય કરો, શિવના જ સ્તોત્ર જપો, શિવનો જ યોગ સાધો, શિવનું જ ધ્યાન કરો અને સત્ય વડે શિવનો સાક્ષાત્કાર કરો.